નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. મતદાન કરી આપનું રાષ્ટ્રીય કર્તવ્ય અદા કરવા પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયની આમ પ્રજાજનોને અપીલ. આપણો જન્મ ભારત દેશમાં થયો એ ભાગ્યની વાત છે. આપણા ભારત દેશના ઉત્કર્ષ, ઉત્થાન, વિકાસમાં આપનું રાષ્ટ્રીય કર્તવ્ય ફરજ અદા કરીને મતદાન કરવા આમ પ્રજાજનોને જણાવતા પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય, શ્રી રામ મંદિરનું નિર્માણ એ આપણા દેશ અને વિશ્વની અંદર એક સાચી ઓળખ બની. આજે વિશ્વગુરુ તરફ બનવા તરફ જઈ રહ્યો છે, ત્યારે આપણે આપણો મત પણ આપીને ભારત માતાની પાવન ધરતીને, રાષ્ટ્રની સંસ્કૃતિ, સંસ્કાર, સભ્યતા અને પ્રકૃતિને જાળવવા માટે કાળઝાળ ગરમીમાં પણ અચૂક મતદાન આપવાનું ચૂકશો નહીં એવી શીખ કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય દ્વારા આમ પ્રજાજનોને જણાવેલ છે.
જય ભારત માતા. આપણે બધા જ એક એવા અનોખા દેશમાં રહીએ છીએ જ્યાં આ વર્ષમાં જ સ્વયં શ્રી રામચંદ્રજીનો એક ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આપણું સદભાગ્ય છે કે ભારત જેવી ભૂમિમાં જન્મ માત્ર મળવાથી જ્યાં વ્યક્તિનું જીવન સફળ થઈ જાય છે, એવી ભૂમિમાં આજે પોતાનો મત આપી અને આપણે નક્કી કરવું કે આવતું ભવિષ્ય આપણા દેશનું કઈ રીતે, કઈ દિશામાં પ્રયાણ કરશે એ ખૂબ જ જરૂરી છે. આ સ્થાનીય વ્યક્તિઓની હું નૈતિક એક જવાબદારી સમજુ છું કે મત આપી અને પોતાના એક રાષ્ટ્રીય કર્તવ્યનું નિર્વહન કરે અને એને પૂર્ણ રૂપે સહયોગ કરે. એ જ હું બધાને અભ્યર્થના કરું છું કે નિશ્ચિત રૂપે મતદાન કરજો અને શ્રી રામચંદ્રજી સમસ્ત ભારતનું કલ્યાણ કરે એ જ ઈચ્છા અને શુભકામના આપું.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad, placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।